નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હિતેન પ્રજાપતિ નામના એક વ્યક્તિએ મનસુખ રાઠોડને ફોન કર્યો છે અને તે ફોન ઉપર મનસુખ રાઠોડને કહી રહ્યા છે કે મનસુખ રાઠોડ, તું માફી માંગ અને માફી માંગતું તારો વિડીયો મને મોકલ. મિત્રો, આ બંને વચ્ચે ખૂબ જ ગરમા ગરમી ભરી ચર્ચાઓ થઈ રહી છે, જેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. આ વ્યક્તિનું કહેવું એવું છે કે મનસુખ રાઠોડ માફી માંગીને તે વિડીયો રેકોર્ડ કરીને અમને મોકલો. તેમજ મિત્રો, મનસુખ રાઠોડ જે છે તે ટસનો મસ થતા નથી અને કહે છે કે માફી તો હું આજે પણ નહીં માગું અને કાલે પણ નહીં માગું. મિત્રો, આ બંને વચ્ચે ખૂબ જ જોરદાર માથાકૂટ થઈ છે, જેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલો બેલ આઇકન દબાવી દેજો.
મનસુખભાઈ રાઠોડ બોલો?
હાજી.
હિતન વાત કરું છું, હિતન પ્રજાપતિ, અમદાવાદથી.
બોલો ને.
ભાઈ, થોડી વાત કરવી હતી, વાત થઈ શકે?
એ હા,
હલો, વાત થઈ શકશે થોડી?
શેનું હતું?
શું કહો છો?
શેનું કામ હતું?
અરે, તમારો એક વિડીયો જોયો છે હમણાં,
હા,
જેમાં તમે કહો છો કે કુળદેવી કરતા તો કે કૂતરી પાડવી હારી, આમ તે ને એવું બધું તમે બોલ્યા હતા કંઈક, તેના રિગાર્ડિંગ વાત કરવી છે, વાત થઈ શકશે?
હા, અત્યારે કાર્યક્રમમાં છું એટલે પછી કરજો, વાત થઈ જાય.
શું કહો છો?
અત્યારે કાર્યક્રમમાં છું, પછી ફોન કરજો એટલે વાત થઈ જાય.
સાહેબ, અત્યારે વાત થાય તો સારું છે.
હે?
અત્યારે વાત થાય તો સારું છે.
અત્યારે કાર્યક્રમમાં છું.
તો 5 મિનિટ બહાર નીકળીને વાત નહીં કરી શકું?
નો કરીએ.
કેમ?
અત્યારે કાર્યક્રમ ચાલુ છે એમ કહું.
શેનો કાર્યક્રમ સાહેબ?
અમારા સમાધાન ના અંતે હાલતા હોય ને જે કઈ.
હા, તો તમે મને ફોન કરજો, તમે કહો ત્યારે હું ફોન કરવા રેડી છું. ક્યારે ફોન કરું?
હાજી, કાલે કરજો ને, જો ફ્રી મળે તો. આજ કરવું હોય તો પછી 2 કલાક પછી કરજો.
શું કહો છો?
એ બહુ વાંધો ન હોય તો કાલે કરજો ને, એટલી બધી તકલીફ હોય તો કલાક પછી કરજો.
અરે, કલાક પછી કરું, વાંધો નહીં.
હા,
કારણ કે મારે માફીનો વિડીયો જોઈશે.
કેનો?
હે, આ તમે જે બોલ્યા હતા ને એનો.
માફીનો વિડીયો?
હા, માફીનો વિડીયો જોઈશે.
એ આ જન્મમાં નહીં મેળ ખાય, બીજી વાર આવો તો મેળ ખાય.
ના ના, બીજી વાર નહીં, આ જ જન્મમાં મેળ ખાશે.
તો ભૂલ થાય છે ભાઈ.
ભૂલ નહીં તો હું એટલે જ કહું છું, તમે શાંતિથી વાત કરો, બહાર આવીને વાત કરો, બરાબર છે?
હા, એ ભૂલ થાય છે સમજ્યા. આ જન્મમાં પાછા વ્યા જાવ અને ઓલા જન્મમાં કદાચ તમે છે ને વાત કરશો ભેગું થાય તમારું.
અરે સાહેબ, તમે એ જન્મમાંથી આ જન્મમાં પાછા વયા આવો, બાકી મોકલવો તો આ જ જન્મમાં જ પડશે.
હા, તો એ તમારી ભૂલ થાય છે.
તમે ભૂલ નહીં, ભૂલ તમારી થાય છે. તમે મને એ સમજાવો કે તમે કયા સંદર્ભમાં બોલ્યા હતા, કયા સંદર્ભ?
તમારે ક્યાં ખીલી મારવી છે ત્યાં મારી દ્યો ભાઈ.
અરે સાહેબ, ખીલી મારવા નહીં, ખીલી મારવા તમે 3 દિવસમાં વિડીયો મને મોકલશો.
નહીં નહીં, ન મોકલું.
અને મોકલવો હોય તો?
આ તમારો કેટલામો વારો છે એ જ મને ખબર નથી એમ કહું.
અરે મારો ગમે તેટલામાં વારો હોય, બાકી તમારે મોકલવો પડશે, એ વસ્તુ ફાઇનલ છે, બરાબર?
એમ તોય બીજી વાત કરો છો.
તમારે આની ચોખવટે કરવી પડે.
હજી કહું છું ભૂલ ખાવશો એમ કહું, તમે કોઈ બાટલા ચડાવ્યા હોય ને તો તમારી ભૂલ ખાવશો તમે.
અરે બાટલા બાટલા ચડવાની વાત છે જ નહીં. તમારે મને ખાલી તમે સમજાવો.
હા, એટલે તમે ને મારે સમજવાની જરૂર નથી.
જો હું જો તમારી સાથે મારે કોઈ
પાછું હું માફીનો વિડીયો મૂકવાનો હોય તમે શાંતિ રાખો ને, હું રાખી દો ફોન, આવશે વિડીયો જોઈ લીજો.
જો ભાઈ શાંતિથી વાત કરો, બરાબર છે? શાંતિથી વાત કરો, શાંતિથી ભાઈ ભાઈ કરીને વાત કરું છું ને, ભાઈ ભાઈ કરીને વાત કરું છું ને, ભાઈ ભાઈ કરીને વાત કરું, શાંતિથી વાત કરું ને.
નહીં નહીં નહીં, કદાચ માફીના વિડીયો રાહ જોતા હોય ને તો એ રાહ જોયા કરજો. તો હું ભાઈ ભાઈ કરીને જ વાત કરું છું.
હું તમારા ઉપર એગ્રેસિવ થઈને વાત કરું, મેં એગ્રેસિવ કરીને વાત કરી, મેં એગ્રેસિવ થઈને વાત કરી તમારી જોડે નહીં કરીને?
હું તમારે નહીં, હું તમારી અરે તો હું નથી કરતો ને.
હા તો શાંતિથી વાત કરો ને, હું શાંતિથી વાત કરું છું ને, તો શાંતિથી વાત કરો.
હા, તો હું શાંતિથી તો વાત કરું છું.
તમે જે કયા સંદર્ભમાં બોલ્યા તમે મને સમજાવશો?
એ હું નથી બોલ્યો, એ મેકરણ દાદાએ કીધું છે. અમે તો જે કીધું ને એ તમને કીધું. એ ગૂગલમાં સર્ચ કરો.
એટલે મેકરણ દાદાએ એવું કીધું હતું કે કોઈ હિન્દુ દેવી દેવતા,
હા, કબીર સાહેબે કીધું છે, મેકરણે કીધું છે, પછી ભોજા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે, ધૂણી ધૂણીને કે કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માગે.
તમે ધૂણવા બાબતે તમે જે બી અંધશ્રદ્ધાનો તમે જે બી ચલાવશો ને એમાં હું તમારી પર પ્રાઉડ ફીલ કરું છું.
હા, તો એ મેકરણ બાપાએ કીધું છે, મેકરણ બાપાએ કીધું છે કે તમે
શું કહું છું? તમે અંધશ્રદ્ધા વિરુદ્ધ તમે કમલેશ જાદવ જે તમે અભિયાન ચલાવો છો એમાં હું પ્રાઉડ ફીલ કરું છું, બરાબર છે?
કમલેશ દાદાની વાત ન કરો, હું કોઈને ઓળખતો નથી. હું તોય બીજી વાતો કરો. એ તમે હીરો થવાની કોશિશ કરો માં.
હું શું કહું છું? અરે મારે હીરો નહીં થવું અને મને હીરો થવાની પડી બી નથી.
હા, તમે ઈ હા
મારે કોઈ ફેમ સેલિબ્રિટી થવાની, સ્ટાર બનવાની મને કોઈ આશા બી નથી.
હા, એટલે અટાણે તમે કીધું મારે વિડીયો મૂકવો પડે એવું.
પણ જે આવ્યું છે, તમે હિન્દુ છો કે વિધર્મી છો?
સાહેબ તમને ખબર જ નથી.
હિન્દુ છો કે વિધર્મી છો?
હે,
તમે હિન્દુ છો કે વિધર્મી છો?
હું માનવ ધર્મ વાળો છું, હું હિન્દુ નથી, હિન્દુ ધર્મ નથી.
માનવ ધર્મ. અરે પણ એમ નહીં, હવે તમે હું તમને આ શબ્દ ના બોલવા છે, પણ હું તમને કહું કે તમારી મા વિશે કે કોઈ માતા વિશે કોઈ કૂતરી શબ્દ પ્રયોગ કરે તો તમે શું કહો, શું કરો છો તમે?
એ તો હરામી માણસ થાય તો માણસ કે આ તો હારો કૂતરી નો છે.
એટલે જે હિન્દુ ધર્મના દેવી દેવતા છે હરામી છે?
હરામી થાય તો ઈ દેવી દેવતાને મોકલો ને, તમે હું કામ કઈ કરો?
તમે
તમે ફોન કર્યો દેવી દેવતા.
એમને હિન્દુ ધર્મના દેવી દેવતા હરામી છે?
વાહ, તો હું નથી કેતો મેં હરામી છે એવું, તમે કયો છો.
તો તમે બોલ્યા ને, તમારા વિડીયો છે, તમે વિડીયો,
તમે તમારા હું વિડીયો, હા તો વિડીયો પોલીસ સ્ટેશનમાં લઈને દે જાઓ.
તમારો વિડીયો છે કે તમે કૂતરી શબ્દનો પ્રયોગ કર્યો તો હિન્દુ
અરે પણ એ પોલીસ સ્ટેશનમાં જાઓ ને, અમદાવાદમાં ઘણા પોલીસ સ્ટેશન છે, અમદાવાદમાં મોટા મોટા પોલીસ સ્ટેશન છે, ત્યાં જાઓ.
ધર્મના દેવી દેવતા એવી રીતના છે?
પણ એ સાંભળો, એ પોલીસ સ્ટેશનમાં લઈને જાઓ ને. ભારતની અંદર પોલીસ છે, ભારતની અંદર નામદાર કોર્ટ બેઠી છે, ભારતની અંદર પોલીસ છે.
અને પોલીસની નોટિસ આવશે, પોલીસની નોટિસ આવશે 3 દિવસમાં, તો ભાઈ તમે વિડીયો આપશો?
નો આવે કાંઈ તો એ નો મળે.
વિડીયો મૂકવો પડશે. જોવું જ તમારે 3 દિવસમાં તમારી પાસે નોટિસ આવી જશે, જોઈ લેજો, બરાબર?
અરે તમે તોય બીજું કઉ છું કે આ જન્મમાં તમારી ભૂલ થાય છે ભાઈ, તમારી ભૂલ બહુ થાય છે.
અરે ભાઈ તમે આ જન્મમાં આવતા રહો, બાકી મૂકવો પડશે, વસ્તુ ફાઇનલ છે.
હોય કે અરે પણ હવે તમે એટલે કઉ છું તમારો કેટલામો વારો છે એ આમાં મને ખબર નથી, તમે શું વાતો કરો?
એટલે ભાઈ તમારો કેટલામો વારો ચડ્યો છે તમને ખબર છે?
તમે ભૂલી જાઓ એ તમે જે ઓલી રાહ જોઈને બેઠા છો ને એ આ કેટલામો તમારો વારો ફોનમાં કેટલામો છે એ જ મને ખબર નથી.
હા, એટલે જ તમે મારો ત્રીજા ફોને ફોન ઉપાડ્યો ને.
હા પણ હું જ કાર્યક્રમમાં હોય ને ભાઈ, હું કઈ થોડો એમ કઈ તમારી એટલું અને ફોનમાં જવાબ દેવા હું
એમ હા, તો હું તમને જો મારે કોઈ તમારી સાથે પર્સનલી મેટર છે નહીં, બરાબર છે?
પર્સનલી પોલીસમાં બે જાઓ. હાલ અત્યારે ભારતની અંદર પોલીસ પ્રોટોકોલ ફોર્સ છે, પોલીસની અંદર બધા સાંભળવા બેઠા છે, નામદાર કોર્ટ સાંભળવા બેઠી છે.
પોલીસ ફાઇનલ ને? ઓ બસ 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 મારે આ જ જોવું હતું કે તમે મને કાયદેકીય કાર્યવાહી માટે તમે પરમિશન આપો છો તો આપણે કરી લેશું.
એમાં પરમિશન ન જોઈએ આપણે કાંઈ કોઈ સાંભળો, આપણે કોઈક સરી મારી દે તો હે ભાઈ મારા ભાઈને સરી મારી દીધી છે, સાંભળો મારા ભાઈને સરી સાંભળી લો ભાઈ, મારા ભાઈને સરી ગોકાઈ દીધી છે તો મને કેસ કરવાની મંજૂરી મળશે?
તમે પરમિશન ના બી આપે જ ને, તમે જો પરમિશન ના બી આપે જ ને તો બી હું કરે, પરમિશન ના બી આપે જ ને તો બી હું કરે. હું
એ તો સીધી મળે.
પેલા જો સાંભળો, પેલા શું કહેવાય, શાંતિથી વાતચીત પતતી હોય ને તો પતાવાય, પછી કાયદાકીય કરાય, બરાબર?
ના ના ના, કોઈ શાંતિથી આપણા આ દેશમાં તમારે ફોન કરીને કાંઈ કરવાની જરૂર નથી.
ઓકે ઓકે,
પોલીસ સ્ટેશન નામદાર કોર્ટ છે, જેની અંદર સાંભળવા માટે નામદાર કોર્ટ છે.
થઈ જશે, થઈ જશે, થઈ જશે. અરે મારે કઈ કોર્ટ છે, કઈ કોર્ટ છે, ક્યાં છે, શું છે, મારે જાણવાની જરૂર નથી.
હાલ પોલીસ છે તે પ્રોટોકોલ ફોર્સ છે, જેની અંદર સાંભળી લ્યો ના, જે કોઈ કન્ટેમ હોય આઈપીસી સીઆરપીસી ના તો તમે કરી શકો છો, પણ જે આઈપીસી સીઆરપીસી નામદાર કોર્ટની અંદર સાબિત કરવી પડે છે.
હું મારી રીતે ફોડી લઈશ. એ બધું સાબિત થઈ જશે અને કરી બી લેશે.
ઓકે, ચાલો ચાલો રાખી દો.
ઓકે,
થકું ઘોડી દોડાવો હો, ઘોડી દોડાવો ઘોડા.
મૂકી દો, ચલો મૂકી દો.
અને આમ મસ્ત મસ્ત ઘોડો દોડાઈ ગયો પાછો, એમાં નોટિસ બોટિસ નો આવે એવું ન કરતા.
હા, એ તમે ઘોડા દોડાવી લેજો જ્યાં દોડાવો હોય ત્યાં. હા, જ્યાં ઘોડો દોડવો હોય ત્યાં દોડાવી લેજો, જ્યાં દોડવો હોય ત્યાં દોડાવી લેજો.
તમે દોડાઈ લ્યો, તમે અટણ માણકી મોર કરી છે, તમે દોડાવો, તમે ફોન કર્યો.
હા, તો હું તો દોડાવી શું કહું, દોડાવી લઈશ, દોડાવી લઈશ, બરાબર છે. હા, તો જોજો ને હવે, જોજો, મૂકવો પડશે, મૂકવો પડશે.
હા હો, માફીનો વિડીયો પાછો મને કહેજો, મને ફોન કરીને કે કેદી મૂકવાનો હો.
હા, એ તમારે મૂકવો પડશે, મારે ફોન નહીં કરવો પડે, તમારે કરવો પડશે.
હા ભાઈ, એ મને યાદ તો કરાવજો, મને યાદ નહીં રહે પછી તમારો કેટલા ફોન છે મારા યાદ નહીં રહે.
ના, મારે યાદ કરવાની જરૂર નથી, મારે યાદ કરવાની જરૂર નથી, તમે મૂકી જ દેશો.
નો મૂકે કહું છું ભૂલ થઈ, તમારા મગજમાં ગમે કઈ કીડો કરી ગયો છે કાઢ લ્યો પાછો.
અરે હું એ જ કહું છું. ના ના, કીડો નહીં, કીડો નહીં, એ મૂકવો પડશે, જોઈ લેશો ને.
ના ના, એ કીડો કરી ગયો, માફીનો જે કીડો છે ને એ કાઢ નાખજો.
અરે માફીનો કીડો નહીં, એ તમારે મૂકવો પડશે,
એ માફીનો કીડો કરી ગયો છે પાછો કાઢ લ્યો, નકામ વધારે અંદર ગયો છે.
મૂકવો પડશે, મૂકવો પડશે, જોઈ લેજો.
કહું છું કે હજી કેટલામ વારો છે એ મને ખબર નથી.
અરે ભાઈ, તમે વારા ગણ્યા રાખો, બાકી મૂકવો પડશે, વસ્તુ ફાઇનલ છે.
તમારું આખું નામ બોલો છે?
હિતન પ્રજાપતિ.
હિતેનભાઈ પ્રજાપતિ. હજી તમે સારું મકાન દેતા નથી ભાઈ, ડપ કરો માં.
હા,
આ અમારા હાથ લઈને અંદર પ્રજાપતિની છોકરી છે ને 100 વાર પ્લોટ દેતો નથી, માતાજીને લઈને નીકળી ગયા છો અને ડીંડક કરો માં.
શું કહો છો? અરે મારે ક્યાં ડિંડક કરવાની જરૂર છે, મારે ક્યાં લઈને નીકળવું છે, શું કહું?
હા, હજી પ્રજાપતિને હારે ઠેકાણે આખી એ ભાઈ આપણે
અરે જો ભાઈ સાંભળો, જાતિવાદી ઉપર તમે ના જાઓ, બરાબર છે?
હું જાતિવાદી માટે નથી જતો, તમને કહું છું કે અમે કામ કર્યા છે.
પ્રજાપતિ આમ તે એવી વાત ના કરો, જે ટોપિકની વાત કરું છું ને એ ટોપિકની વાત કરો, બરાબર છે?
એ ભાઈ અમે સાંભળી લ્યો, જો અમે પ્રજાપતિને કામ કર્યા કાયદા મુજબ.
પ્રજાપતિની દીકરીને આમ પ્લોટ નહીં મળતા ને આ નહીં મળતા, અત્યારે જે વાત ચાલુ છે ને એ વાત કરો, બાકી શું કહેવાય, જાતિ ઉપર અલગ ના જાઓ, જાતિ ઉપર અલગ ના જાઓ.
પછી તો તમે વાત કરી એટલે તમે કીધું, એ ભાઈ તમે કીધું, નહીં નહીં જાતની વાત નથી, આ તો તમે કીધું, તમે કીધું એટલે તો અમે તો ચોખ્ખું કહી ભાઈ કે અમે તો એમ કહીએ છીએ ભાઈ આવી બધું છે, આટણા આ ઝંડો લઈને નીકળ્યા છો, આ ઝંડો લઈને નીકળ્યા છીએ અમિત ચૌહાણના શાહનો છોકરો નો નીકળે, આટણા ઝંડા લઈને નીકળ્યા છો, ધીરુભાઈ અંબાણીના છોકરા નો લઈને નીકળ્યા.
મેં તમને એવું કીધું કે રાઠોડે આમ કર્યું, રાઠોડ તેમ કર્યું, હું એવું બોલ્યો? ક્યાં જાતિનું લઈને બેસો છો? માનવ ધર્મને માનો ને ભાઈ, જાતિ ધર્મને મારવા જાઓ છો.
આપણે જેને ખાવા ખીચડી નો હોય એ જ અટાણા બળ કરતા હોય. બાકી
અરે જો મારે કોઈ ધીરુભાઈ અંબાણીને કે હું કોઈ નહીં ઓળખતો, બાકી જે વસ્તુ બોલ્યા છો એ વસ્તુ બોલ્યા છે, એ વસ્તુ બોલ્યા છો અને જે વસ્તુ વિડીયો આવ્યો છે એનો મૂકવો પડશે.
ના ના ઈવડે એને કયો માફીઓના વીડિયા કરે ફલાણું કરે. ભારત દેશની અંદર સ્વતંત્ર અધિકાર છે, પોતાની પોતાની વાણી સ્વતંત્ર છે, કોઈ જાતિ ભેદભાવ કોઈ પણ કોઈ દેવી બાબતમાં કોઈ દબાય નહીં, નકર કોર્ટ અંદર ઘરીએ જ છૂટીએ નહીં ભાઈ. ટે ટે થાય સુરત.
અરે કોઈ જ કોર્ટ ના દબે ભાઈ, જ શબ્દ એને.
હા, માફીનો વિડીયો એટલે હું તું કઈ રાજા મહારાજા છો? માફી શેની માફી?
એટલે માફી માંગવી જ પડશે.
તોય કઈ માફી શેની માફી માંગો? તું હું છો તારી માફી માંગ?
માંગવી જ પડશે.
એટલે પછી હું તો તારી માફી માંગવાની ભાઈ?
તુકાર વાત ના કરો, માનથી વાત કરું છું, માનથી વાત.
હા, તો તમે અટણ કયો માફી માફી એટલે તમે અટણ હા હલકી કક્ષાએ તો મને લઈ ગયા, માફી ઊંધી લઈ ગયા, શેની માફી?
આ તો તમે જે વાણીનો યુઝ કર્યો છે એ બી
તો એના માટે કોર્ટ બેઠી છે, એના માટે કોર્ટ બેઠી છે, હા, એના માટે તમે નથી.
એના માટે કોર્ટ બેઠી છે. હા, તમે તુકારોથી જે વાત કરો ને, તુકારોથી વાત ના કરો, શાંતિથી માન
હું તમને તમે માન મર્યાદાથી જ વાત કરું. તમે માફી એટલે તમે કેટલી કેટલી નિમ્ન કક્ષાની તમે વાણી વાપરો.
નિમ્ન કક્ષાની વાત આવે જ નહીં આમાં.
તો તમે માફી માંગવી જો, માફી માંગવી જો એટલે હું તમે તો કહો કાલ તો તારા મારા પગમાં અલટું છો, કાલ તો તારા મારા પગના તળિયા છાંટવા છો, ભાઈ એ બધું લાલપ મૂકી દો.
9 મિનિટની વાતમાં તુકારો આવ્યો મારો કે
તો એ કે અત્યારે તમે માફી મંગાવવાના પૈકી લગડાવા ઉભા થયા એટલે હું આ કઈ આ ભારત દેશમાં સ્વતંત્ર દેશ છે હો.
કીધો છે બરાબર.
શેના માટે માફા માંગવાના? તમે હો છો હું કોઈ મિનિસ્ટર છો?
હિન્દુ ધર્મના
હિન્દુ ધર્મને એ બધું
આસ્થા રાખતા વ્યક્તિઓની જે લાગણી દુભાઈ છે
એ લાગણી મેં તમે નથી કીધું ભાઈ, મેં તમને કીધું તમારી લાગણી દુભાઈ, તમારી પ્રત્યે બોલ્યો નથી, તમારી શેની લાગણી દુભાઈ?
તો ઘરમાં એકલાય બોલવું હતું ને, ઘરમાં એકલાય બોલવું.
અરે એ મારા ઘરે મારી યુટ્યુબ ની કોઈ માતાજી થોડી છે. આ હિન્દુ ધર્મની ચેનલ નથી.
બોલવું બરાબર.
હિન્દુ સાંભળો, હિન્દુ ધર્મની ચેનલ નથી આ ચેનલ રહી વિજ્ઞાન ટેકનોલોજી ને છે, એ તમારા હિન્દુ ધર્મની નથી.
ટેકનોલોજીની હોય ને તો વિજ્ઞાન ટેકનોલોજીને રિલેટેડ વિડીયો મુકાય, બરાબર?
ઈ મારે કયો મૂકવો કઈ મારો થોડો કોઈ બાપ છે મારે એ મારા ઘરે અમે આમાં આખા ઘરે ટીટોડો લઈને ડિસ્કો કરી દી, તમે થોડા મને કહી શકો હું કામ મૂક્યો?
અંદર ટીટોડો લઈને ડિસ્કો કરાય.
હા, એ બધું મૂકી શકે. ઓકે, ચાલો.
બોલવાના.